લંચ બોક્સથી લઈને શેમ્પૂની બોટલ તથા રસોડાના કન્ટેનર સુધી આપણે પ્લાસ્ટિકની વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે પ્લાસ્ટિકમાં રહેલા અમુક કેમિકલ આપણા સ્વાસ્થ્ય માટે ખતરનાક બની શકે છે? પ્લાસ્ટિકના ઉપયોગથી ભારતમાં એક વર્ષમાં 1 લાખ લોકોએ જીવ ગુમાવ્યા છે. આપણા રોજિંદા જીવનની વાત કરીએ તો પ્લાસ્ટિકનો વધારે પડતો ઉપયોગ થતો હોય છે. પ્લાસ્ટિકને નરમ કરવા માટે DI 2 ethylhexyl PH phthalate, DEHP નામના કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. આ કેમિકલ હૃદય રોગથી થતા મૃત્યુ સાથે જોડાયેલું છે. ડીઈએચપીના જોખમથી બચવા માટે શક્ય એટલું પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરો. પ્રોસેસ્ડ અને પેકેજ્ડ ખાદ્ય પદાર્થોનો વપરાશ ઓછો કરો. પ્લાસ્ટિક ફૂડ કન્ટેનરને માઇક્રોવેવ કે એર ફ્રાયરમાં ગરમ ન કરો. પ્લાસ્ટિક ફૂડ કન્ટેનર ડિશ વોશરમાં ન ધોશો. તીવ્ર સુગંધવાળા કોઈ પણ પ્રોડક્ટનો ઉપયોગ મર્યાદિત કરો. પ્લાસ્ટિકના રમકડા કે કોઈ પણ વસ્તુ બાળકના મોંમાં ન મૂકવા દો. કોઈ પણ ખાતા કે પીતા પહેલા ભૂલ્યા વિના સાબુથી હાથ ધોવા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે Rang chhe Rajkot ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.